સુત્રાપાડાના લોઢવા ગામે સોલંકી આહીર પરિવાર દ્વારા ત્રિદિવસીય દશાબ્દિ મહોત્સવ યોજાયો. સુત્રાપાડાના લોઢવા ગામે સમસ્ત સોલંકી આહીર પરિવાર દ્વારા ત્રિદિવસીય દશાબ્દિ મહોત્સવ એવં દેવી ચાપ યજ્ઞ અને પિતૃઓના મોક્ષાર્થે પંચબલી શ્રદ્ધા વિધિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનને સફળ બનાવવા માટે સમસ્ત સોલંકી પરિવાર અને લોઢવા ગામના યુવાનો અને વડીલોએ ભારે જહેમત ઉઠાવી હતી. દશાબ્દિ મહોત્સવના પ્રથમ દિવસે રાત્રે નારણભાઈ ચોટાવાડા દ્વારા નંદ ગૌશાળા લોઢવાના લાભાર્થે ભવ્ય ટપા કીર્તન મંડળીનું આયોજન કરવામાં આવ્યું હતું. દ્વિતીય દિવસે રાત્રે ઇમ્તિયાઝ મીર અને સમા મીર દ્વારા દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. સાથે સાથે ત્રીજા દિવસે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ચોથા દિવસે પિતૃ મોક્ષાર્થે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. 31 માર્ચથી 2 એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચામુંડા માતાજી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાને 20 વર્ષ જેટલો સમય વીત્યા બાદ ફરીથી આ મહોત્સવ ઉજવવામાં આવે છે. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
જી, આપનો પરિચય.
હા, મારું નામ ભગવાનભાઈ સોલંકી. અમે લોઢવા ગામના આહિર સોલંકી પરિવાર 31 માર્ચથી લઈ અને 2 એપ્રિલ સુધી અમે દશાબ્દી મહોત્સવ લોઢવા ખાતે ઉજવેલો. મૂર્તિ પ્રતિષ્ઠાને 10 વર્ષ સમય વીત્યા પછી આ ઉત્સવને ઉજવવામાં આવે છે. આ 3 દિવસની અંદર આ ઉત્સવની અંદર જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો હતા, જેમ કે ગામની અંદર ચાલતી ગૌશાળાઓના લાભાર્થે ટપા કીર્તન મંડળ હતું, દાંડિયા રાસ હતા. આવા આવા સાંસ્કૃતિક કાર્યક્રમની જોડે જોડે આજે 2 તારીખના આ દ્વિતીય દિવસના નિમિત્તે સમસ્ત લોઢવા અને આસપાસના ગામો અને અમારા પરિજનોની મહાપ્રસાદનું આયોજન હતું. આ પ્રકારના ઉત્સવથી આપણી જે સનાતન સંસ્કૃતિ છે, આપણા જે પૂર્વજોએ આપણે જે રાહ સીંધેલી છે, આ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે આ જે દશાબ્દી મહોત્સવ અને જુદા જુદા કાર્યક્રમના માધ્યમથી આપણી એવી હિન્દુ સંસ્કૃતિ ની ધરોહર આગળ વધતી રહે અને આ પ્રમાણના કાર્યક્રમો કરવાથી પરિવારની અંદર ખૂબ કુદરતી ઉર્જા અને શાંતિ અને સુખમય અનુભૂતિ થાય છે. એટલે આવા કાર્યક્રમો થવા જોઈએ અને માનવ ધર્મમાં જેવી રીતે કહેવામાં આવ્યું છે કે અન્નદાનથી કોઈ મોટું દાન નથી, તો આ 3 દિવસની અંદર અમે અમારા સમસ્ત પરિવાર વતી એવા પ્રયત્નો રહ્યા છે કે લોકો વધારેમાં વધારે મહાપ્રસાદી લે અને મહાપ્રસાદી ખૂબ સરસ રીતે લોકોનો પણ અમને સ્નેહ મળ્યો છે, પ્રેમ મળ્યો છે, લાગણી મળી છે અને બધા જ પરિજનોએ ખૂબ ઉત્સાહપૂર્વક અમારા ઉત્સવની અંદર બધા જોડાયા છે. એ બદલ હું અમારા ગામ, સમસ્ત ગામના તમામ ગ્રામજનો અને પરિજનોનો પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ અને અમારા સમસ્ત સોલંકી પરિવાર વતી અમે તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અમને ખૂબ ઉત્સાહથી અમારો આ ઉત્સવને ઉજવ્યો છે, દીપાવ્યો છે. જય શ્રી કૃષ્ણ.
જી, આપનો પરિચય?
મારું નામ હીરાભાઈ અજાભાઈ સોલંકી. અમે અમારા લગભગ જેમ ભાઈએ કીધું એમ 42 ઘર જેટલો અમારો પરિવાર છે. અમારા એક પરિવાર સાથે અને આવું કાર્ય કરવું એટલે સાથે મળીને અમે અલગ અલગ હોવા છતાં પણ બધા ભેળા મળી અને આવું સાર્વજનિક કાર્ય અને ઉત્સાહપૂર્વક કરી અને અમે એક દિશા દોરીએ છીએ કે આવું કાર્ય કરવાથી આપણો જે ભાઈઓનો પ્રેમ ભાવ અને એકતા જળવાય એ માટે અમે આ કાર્ય કરી રહ્યા છે. એવું નોંધે ગામ પણ નોંધ લેશે. અને આમ તો સોમનાથથી જેમ સોમનાથના મંદિરમાં એક મૂર્તિ હોય એ પ્રમાણે લોઢવું ગામ તો બહુ મોટું છે. એમાં અમારું તો એક ચકલીના માળા જેવડો અમારો પરિવાર છે, પરંતુ બહુ ગામે અમને સહકાર આપ્યો. મોટા મોટા બધા આગેવાનો, તમામ આગેવાનો એ અમને સહકાર આપ્યો, વડીલ આગેવાનોએ પણ સહકાર આપ્યો અને બધાએ સાથે જે આ 3 દિવસ હારે બેઠા અને બહુ સારું કામ કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર બધાયનો અને બધાયનો ધન્યવાદ ચાહીએ. જય.
આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કેટલા લોકોએ જહેમત ઉઠાવી હતી?
આ કાર્યક્રમનો સફળ બનાવવા માટે લગભગ 500 જણાએ જહેમત ઉઠાવી હતી કે 100 પરિવાર તો અમારા જ છોકરા હતા, બાકીના અમારા કુટુંબ પરિવારના, એટલે એમ કરી બેનો દીકરીઓના જે પરિવાર હતો એ બધાએ આમાં બહુ મહેનત કરી છે. આગેવાન ભાઈઓ બહુ મોટો સહકાર આપ્યો છે.